નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ એકવીસ જાન્યુઆરી બે હજાર પચીસને વાર મંગળવાર. તો આજના આ વિડીયોની અંદર જે ખેડૂતે હજુ સુધી જીરાનો સંગ્રહ કરેલ છે અને ઊંચો ભાવ લેવા જીદ કરીને બેઠા છે તે ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો જીરાના વાયદા બજારમાં એક સામટો કડાકો અને હવે જીરું રાખવું કે વેચી નાખવું, સાથે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો ખાસ કરીને જીરાની જૂની સિઝનનો વાયદો આજે એક્સપાયર થઈ ગયો હતો અને જીરાની બજારમાં આગળ ઉપર હવે વેચવાલી કેવી આવે છે અને રમજાનના નિકાસના વેપારો કેવા થશે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. અને હાલના તબક્કે જીરાની બજારમાં કોઈ મોટી મુવમેન્ટ થાય તેવા સંજોગો દેખાતા નથી, પરંતુ બજારો બે તરફથી અથડાયા કરશે અને જીરામાં નિકાસના વેપારો થોડા ચાલુ છે, પરંતુ રમજાન મહિનાનો હવે નજીક આવી રહ્યો હોવાથી જો નિકાસના વેપારો આવશે તો બજારમાં સુધારો આવી શકે છે. અને બજારમાં ખેલાડી ખેલાડીઓની નજર હવે નિકાસના વેપારો અને નવા ક્રોપની સ્થિતિ ઉપર રહેલી છે. અત્યાર સુધીના જીરાના પાકની સ્થિતિ ખૂબ જ સારી છે અને કોઈ મોટી મુવમેન્ટ નથી, અને આગળ ઉપર જો જીરામાં વેપારો સારા આવશે તો બજારને ટેકો મળી શકે છે. તો આજે જીરાના વાયદા બજારમાં એંસી રૂપિયા વધીને બાવીસ હજાર ત્રણસો ને પાંચની સપાટી પર બંધ રહ્યા હતા. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. રાજકોટ ચાર હજારથી ચાર હજાર બસો ને છન્નું રૂપિયા, ગોંડલ ત્રણ હજાર પાંચસો એકાવનથી ચાર હજાર ચારસો ને એકાવન રૂપિયા, જેતપુર ત્રણ હજાર પચાસથી ચાર હજાર ને સો રૂપિયા, બોટાદ ત્રણ હજાર આઠસો સિત્તેરથી ચાર હજાર ને ચારસો રૂપિયા, વાંકાનેર ત્રણ હજાર સાતસોથી ચાર હજાર બસો ને છ રૂપિયા, અમરેલી ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ચારસો ને વીસ રૂપિયા, જસદણ ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ત્રણસો ને ત્રીસ રૂપિયા, કાલાવાડ ત્રણ હજાર નવસો પચાસથી ચાર હજાર એકસો ને પચાસ રૂપિયા, જામજોધપુર ત્રણ હજાર નવસો સાઠથી ચાર હજાર એકસો ને સાઠ રૂપિયા.